માવ માં.
હા બેટા.
લે ખાઈ લે જે ભીખા ફટફટ આ ખાઈ લે.
હા બાપા. કોને મંગુમાએ બનાવ્યું ખાવા?
હા.
મંગુમાએ બનાવ્યું આ?
હા ઓવા.
હાય.
મી ખાધું માં હો મી ખાધું.
ખાધું તે?
હવ.
અહુ લે.
હા બાપા.
બે બે પાઈમાં હો કીધું બે બે ચાલ નાખી ભાઈ.
નાખી આ?
ઓવા.
અને પેલા મંગુમાં ને પેલી બાજરી થોડી કાઢીને આલે, દહીંનું કરી દે, અત્યારે મૂકી આવજે તે.
એ તો હું જઉં મોળા મેં ક્યાં બરાબર.
હો.
ઓવા.
હા.
અને હું કહું લે.
હા હારું છે કા?
અરે દવા લે. દવા ખાધી.
હા, હારું, આવો મંગુમા બે.
મંગમાં આવો.
હા.
હમ.
ખા કીધું લાય રોટલો કરી આલું કહું તાને.
આ દહીંનું થોડું આ કાઢી આલો તો થોડું દહીંનું કરી આલજો.
તે હારી દવા બવા લે.
દવા હોજે જવું હ.
નહીં હું હોજેમાં હું દવા લઈ જઈએ હોદના પુનો ગાડી બોલાવું.
હોજે જવું બાપા, આજે તો 10 દાડા થયા.
પૈસો તો છે કા?
ઓવા સી પૈસા હાલ તો પડ્યા.
હા.
માં જાય ને કડિયા કોમ જાહે એટલે લાવે છે છોકરો.
તો હા સી પૈસા પડ્યા.
છોકરો બધું કામ કરે મારે તો.
ચેટલો ઘર તોણી બધે તે.
ઢગલો કરી દીધો આખો.
હમ.
તાન ફેક્ટરી બનાવી દીધી.
હા ખાતા. હા.
હા.
હું પેલી રમલી ની જઉં છું.
બે કોણ ખબર.
એવું.
હા એ બાપડી ફાટી પડી સાથે જાઉં ખબર લેવા.
દાદા માં શું કીધું?
ફોન લે પોણી.
ખાઈ દવા લઈએ.
હા.
હું આવતા શું કીધું? હેતમ જતા હું હેતમ કોર્ટમાં મારતા બરાબર.
પેલો પોણી મારવાનું હોજે, જલ્દી આવજે પાછો.
હા.
લીલી તું વેર હુકી તુવર એના બોધ્યા બળા રે રે.
એ આ જો મારા તો જેમ મુઆ આ ભૂંડા શાપ ગોદી નાખ્યું, શાપ ગોદી નાખ્યું.
અલ્યા
કહું છું કે ભાઈ રાતી આવો.
અલ્યા
એ હા રાતી આવો કહું, પણ હવે ઓ રાખવા હતા હોય તો
ઈ વખો લાયા લ્યા. એક દાડો ના આવ્યો, એક દાડો ના આવ્યો, એમાં તો સાપ બધું તૂટી નાખ્યું. જોકે આમ એક હોઠો આજુ નહીં મેલ્યો.
તાણા આ મજૂરી કરીને માથા પાણી ફેરીએ એવું થયું. આ તો
એના માટે તો સ્પેશિયલ કીધું પાણી આમ પોકી રે, એના માટે તો સ્પેશિયલ ફુવારા મેલાયા હ. અને ફુવારા મેલાયા, પાણી ઓછું પડતું તું ફુવારા મેલાયા, અને એમાં પાછો આમાં ભૂંડો લોહી પીવા આવ્યો છું. પવને કોઈક દવા કરવી પડશે. આમાં શું કરવું એ કંટાળો નહીં આવતો બોલો.
શું કરશું કયો આમાં?
પણ હું કરું પવન રાતીએ હોય ઊંઘી રહેવું પડે હ. એક દાડો ના આવ્યો, એમાં તો આટલું બધું રોણ વાળી નાખ્યું.
હવે કોની દવા કરો ભૂંડોની?
દવા નહીં, ઓવન તો આમાં પટાવવાનું કામકાજ કરવું પડશે. મારી મગફળીઓ ખાઈ જાય આમ ખર્ચો કેટલો બધો કર્યો છે. હું શું કહું, ના હોય તો કરંટ મેલશો.
ઝાટકા મશીન
ઝાટકા મશીન તો હું ઝાટકો જ ખાલી આલીને છોડી મેલશે, કરંટ મેલશે ને એક ઝાટકે શાપ પટાઈ દે. ડોશી ના હોય તો કરંટ મેલ લે.
કરંટ નહીં મિલવો. આખો આ જતું બતું બાપુ મરી જાય. બુદ્ધિ પોકા કે ના? ઝાટકા મશીન મેલો.
હા એ વાત સાચી કરી, લાખ રૂપિયાની વાત,
એ પે કરંટ તો સોટી રહ્યા ના ઝાટકા મશીન લગી ઝાટકો ચાલો આમ.
લાખ રૂપિયાની વાત કરી.
એટલે માણસ તો કશું ના થાય પણ ઢોરણ થાય.
ઝાટકા મશીન કેટલા રૂપિયાનું આવે મને કહેજે, હાલ જ ગામમાં જઈને લઈ આવું.
7,000 નું 7,000 રાણા
હા 7,000 રૂપિયા.
ઓય 7 રૂપિયા કમાવા નહીં ને 7,000 રૂપિયા તો અહીં લાવવાના મારે કે.
આ નેદી દઉં થોડું, નેદું છું થોડું.
હું નેદું નહીં, એ ભૂંડો એ બધું ગોદી નાખ્યો ને એ મફળીઓ લઈ લે તો પેલી ભેંસન નાખી દે એટલે ચાર થઈ જાય.
હા
ઝાટકા મશીન લાવું અને મેલું પછા જો ભૂંડો કે આમ એવા ઝાટકા મરાવો તે રાતમાં પટ્ટી મારી દે. લે હેડે.
આવો. હા, આ થોડી બોય પડી લીધી થોડી આટલી. હા હા, જોજે આ ભૂંડો શાપ ગોદી નાખ્યો. માર તો મજૂરી એ ને દોમણ ને બે દોમણ ડોહા.
મારો બેટો છોકરો લઈ જઈને સાયકલો લઈ જાય, બોલો સાયકલો શું કરવાનું? ચેને ને બેને બધું ભંગાર બધું સાફ કરી નાખ્યું. હ ચેન હાજી નહીં મેલી, આખી સાયકલની પથારી ગોર કરી નાખી છે. ગામમાં જવું હોય તો બાર ગામ હટાઈનું બટાઈનું લેવા જવું હોય તો મારે તો જવાનું હમુરદું. આખા વડનગરમાં ફર્યો પણ પૈસા ઓછા પડ્યા, નકાવ નવું ફ્રેશ જેવું મસ્ત આવ્યું હતું. આમ ઝાટકા મશીન એરી ઉઠાવવાનો ઈરાદો હતો પણ શું કરે, પૈસા એક તો ઓછા પડ્યા અને કશો વાંધો નહીં, જૂનું તો જૂનું, પણ આ ભૂંડોની એવી દવા કરવી છે, એવી દવા કરવી છે ને કદી જિંદગીમાં મારા ખેતરમાં આમ પગ ના મૂકું એવી દવા કરવી છે. તમે જો કપમન બપન બધું સાફ. તમ ભાઈ સારું છે કે?
આવો મજા.
હા તો બરોબર. આમ કદી જિંદગીમાં આમ આવું ના ને એવી દવા કરવી છે. તમે જોવો.
હાય, ઝટિયો બટિયો ટૂંકો થઈ ગયો. મોટો ને મોટો તેલની બાટલીઓ લાય તો હાય કોઈ ફેર પડતો નહીં. હાય, તેલ નાખવા દે સોટો. આ ડોહોઈ શિખર કેટલા રહ્યા છે? પધારે આવ
આયા
જઈને
સાયકલો ઓછી જોતો હાલવાન રાખો.
ચમ
છોકરો બધો લઈ જાય, બધું ભાજી નાખ્યો, પંખા ને બંખા તોડી નાખ્યા, હેડતું આપવું પડ્યું કે
તે હોસ્તા કરાવે.
હું હોત કરાવવા. લે આ ડબલું લઈ લે,
હાય હા કાકુ, લ્યો.
માથું ફોડી નાખ કે ના હોય તો ટોલ કરાવી દે એટલે પાર આવે. ટોલ કરાવી દે ટોલ, એટલે આમ ઝટિયો થોડો ઓળાવો ના પડું.
શું લે તમારો લાવો પડે છે મારો સઠિયો.
તાને બસ આખો દાડો જાણે જુઓ ત્યાં બસ તેલનો આવડો મોટો બાટલો લઈને બેહી રહી માથામાં.
કેટલામાં આવ્યું ડોહા તારા? આ કેટલામાં આવ્યું?
રૂપિયા 5,500 આલે, 5,500 રૂપિયા.
કેટલા? તે 500 ઓછા ના કરાવાય?
ઓવ ઓછા કરે જા, એ તો મારો ભા થાય ને તે ઓછા કરે.
જબરું લાય ડોહા, આ જબરું લાય. હા
જબરું જ લાવે કે ભૂંડન મારવાનું છે.
હા, એ હાય,
શું થયું?
ઝટકો અડ્યો.
ઝાટકો તો ઝાટકા મશીન આવે તો ઝાટકો તો અડક તને હું અડક.
હા બાપ, લઈ જશો હોય ક્યાં ડફાકો નકર મને તમે પતાઈ દો. હો
લે વાયર બાયર તૈયાર કરવાના લે, ખાવાનું પછી પેલા ભૂંડાનો વળ કરીએ.
રેદુ ભરવા દે.
તારા ઘેર પડે પડે ખાવું છો હોય મારા મન જો ના હ.
હા હેડો.
ઉતાવળી હેડો ઉતાવળી.
લાય.
લે કડો. હા, આ એક મજૂર કરી તે વાયર બોધાઈ જાય તે હારું કર્યું.
લાવજે. એક ભૂંડ ના જવું જો આજ.
લે.
લે.
હા ડોહા, મસરા ખાયું.
વાય લાવી તી. હાર હેડ, ચાલ ચાલ છે.
આર્યો આર્યો આર્યો.
અરે તો હું સેટિંગ કરી નાખું.
આ ઈટ ઉપર મેલો. હું કુવાનું જોઉં.
આવો આવો, આમાં ભૂંડ નક્કી આવો તમે, ખબર પાડું.
હેલો,
આ કાળો વાયર જોઈન કરું.
એ હેલો, હારું સંભળાયો. પાણી સારું આ ડોહા કુવા.
જો અડતી ના પાછી.
બસ.
લે.
હાય,
આમાં ખાલી ચોપ પાડવાની રહે.
પેલા ઓયડીમાં પાડી આવ.
ચાલુ કરી દી, ચાલુ કરી દી અત્યારથી,
હાવ પેલી ઓયડીમાં પાડી આવ. તે હમણાં ભૂંડ આયા ભેગો જ.
અત્યારથી ચાલુ કરી જ દેવો હોય કે પણ આમ હો રાખજે, કોઈ આવે ના નીકળે ના, બીજું પાછું જાનવર બોનવર ના નીકળે.
એ તો હો ના રાખવાની હોય, વાત કરો.
હાર હે પાડી દઉં.
હવે ચાલુ કરીને આવ ઘેર.
જા દે હવે, હવે ઘેર જવા દે. તારા હેતા મોટો સામે હેતા મારો તો, સામે હેતા મારો તો. હા, ભૂંડા બુંડ બધું આ બધું સાફ થઈ જાય બધું મારતો. તાણ અરે આ મંગમાં હેતામાં વાયજી મગફળીઓ ના તો માં માનવલી ઘેર લઈ જાઉં. માં ખા બાપડી તાણ હા બાપડી મોદી જા તે ખાઈ લે. હા, મગફળીઓ. ઓ માં, ઓ બચાવ, ઓ એ કરંટ આવે મને.
ડોશી, લાગે છે આજ રાતે ભૂંડ આયેલો લાગતો નહીં.
હા, નહીં આ
હમુરદો નહીં આયો. બોલ, એક ભૂંડ નહીં.
તો હા, પેલું ભૂંડ પડ્યું, પટ્ટી મારો.
અલ્યા અલ્યા, તારી આ તો ડોમરો છે.
અરે અરે
ઉભરે ઉભરે ઉભરે, હું બંધ કરી આવું.
અરે અરે, કોઈ થઈ ના ગયું હોય બા. જીવા છો. અલ્યા ડોહા બેભોન થઈ ગયો, જલ્દી ઘેર લઈ લઈ ના.
અલ્યા તારી, વખો વખો આયો, વખો આયો લે.
ઉપર લે. ડોહા આમ ઉપર લે.
આ હું હવા ખાવા હોય આયા છી, ખબર તો છે કે ઝાટકા મશીન મેલ્યું હ.
ભાઈ એને તો શું ખબર હે? હા ડોહા, તમારે બુદ્ધિ છે કે નહીં?
હા, એ બે ભોન થઈ ગયો, પોણી બોણી શોર્ટ ના હોય તો
પણ ઘેર જઈને, ઘેર જઈને ઘેર લઈ લઈએ.
હું ઘેર
ડોહા લઈ લે ઘેર.
લઈ લેવું પડશે.
હું ખવટ ખાવા આવ્યા છો?
આ જોજે, આ મગફળીઓ ખાવા આયા છું વળકાય. આ ભૂંડ દખા તો હું મેલ્યું છે. પા લગી રહ્યા શિયાન ખબર પડે તે ઈ નહીં, એના મગફળીઓ ખાવા દખા જ આયો લાગે છે. 100% મગફળીઓ ખાવા આવ્યો છે. પણ બાપા દવા બવા સોટી છે, એને ના ખવાય. પૂછીને ખાધી હોય તો અમે શિયા ના પાડવાનો હતો? તાના પૂછ્યા વગર પેહી જાવ પણ સોટી રહે, ખબર નહીં પડતી. આ અમે રો લાગ્યો છે 50%. આ મંગુડી ડોશી.
દવા એટલી આલે ને એમ કે ઢગલો દવા આલે હ. કરજો બાપા.
કડવે
ડોમરા, શું થયું ડોમરા? ના ડોમરા,
હા હાય,
એ ડોમરા, હું થયું પસાબામાં? ડોમરા નું થયું હે? મંગુમાં હું થયું કે ના માં ડોમરો થયો?
ઝટકો અડી ગયો.
પોણી બોણી લાયક, પોણી બોણી લાય છોટ, નકર મરી જા હમણાં.
હાનો ઝાટકો રહ્યો ડોમરા? એ ડોમરા, એ ડોમરા, પસાબા હું થયું મારું છોકરાને કે ના?
એ ડો, હવે તમારા છોકરાને હું કેવું કે મારે
મારે તો મારા છોકરા જેવું કોઈ નહીં બાપા.
ખબર પડતી નહીં, લગી રે બુધવારો જ નહીં. કોકના ખેતરમાં વાયર બાયર બોધ્યા હોય તે પટ્ટી મારી ના જઈએ.
પસાબા રિક્ષા વાળાને ફોન કરો ને
એ જાગ્યો, એ તો ઝાટકો તો આલ્યો, એ તો હારું થી કરંટ નહીં મેલ્યો, નકર પટી જોત.
હાય, એ તો ઘડીવાર માટે 5 મિનિટ માટે થોડું બેભાન થઈ જાય.
બાપ, મારે તો મારા છોકરા સિવાય કોઈ નહીં દુનિયામાં.
માં
તું લે આવજે તો ખેતરમાં તે
મગફળીઓ ખાવા,
ઈ હું મફળીઓ ફોલવા ગયો તો લે.
મગફળીઓ ખાવા ગયો તો, મગફળીઓ ખાવા.
હું આવતો તો એથી રસ્તામાંથી તે મને ખબર કે તમે કોઈ કરંટ મેક્યો,
મારા છોકરાને એવું હશે મારા મા બીમારી મફળી લઈ જાઓ ખાવા માટે.
હેડો, આ પીવું
કરંટ મેં મેં કઈ કરંટ ઝટકો આવ્યો.
કાનવાડી.
તમારે ત્યાં એ ઝાટકા માસી મેલા મુકાતો હે,
પણ હું એમ કહું છું કે કઈ ખાધી હોય તો શી અમે ના પાડત મગફળીઓની?
પણ એને એવું હશે કે મારા મા બીમાર તો લઈ જવું.
ઓહો, એટલે લઈ જવું.
કાનવાડી
મારા દાડો છોકરો બાપ, મારે તો કોઈ નહીં
ડાયો લગી રે ભલી વાર નહીં.
માં મને ઝટકો આવ્યો, જબ્બર આવ્યો, ઝટકો આવ્યો.
જતો ના આવે તમારે મશીન ના મુકાયું તે.
વેતા સા મોય થોડે વેતા સા.
તે
અલ્યા પણ હોર રાખ,
આવો આવો દિયે તો કોઈ બાળી નહીં આલે, કોઈ હાથ ધરવા વાળું તને નહીં મળે. ખબર પડે છે કે નહીં?
લાશે તો માં લાશે ગમે તેથી.
પટી જહ તારી માં તું શું કરે?
હા,
તમારે મારા પાસે જ આવવું પડશે કે બાળી લઈ આલો મંગુમાં કરી.
તે માં વાલી આંજી બારી.
આમ પૂછ. હા તાન
હા બાપા,
એ હું ખાવા ગયો તો લે તું
હું ફેંકાઈ દીધો માં,
એમ નહીં કે પણ બાપા હું એમ કહું છું કે મને ઘેર
પત્તા.
ના જવાય બેટા, એ સાચી વાત કહે છે, ના જવાય.
આવીને કીધું હોય તમે ઈ જ હતો તે કીધું હોત તો કોઈક સુનતાઈ ના આલો ઘડી વાર ઝટકા મશીન બંધ કરી.
ગમે તે ખાવું હોય ને તો કહી દેવાનું, માગી લેવાનું, પણ એ જવાનું નહીં.
તાણ માગીને ખાવું હારું,
હા, આ તને
મને ઝટકો આવ્યો
બસ
કોક થઈ ગયું હતો,
જબ્બર.
સોયટી ના કરાય.
તને
સાચી વાત,
આ સોયટીમાં સોયટીમાં આ બધી મૂછો જતી રહે, આ મૂછો જતી રહે.
કોક થઈ ગયું હતો.
વાત સા
બુધવારો છો કે નહીં? તો જ્યાં ડોળાય બહાર નીકળી જાય ઝટકો ડ્યો તે.
ઝટકો બે આયા, ઝટકા જબરજસ્ત.
જા બેટા, પાણી ભલાવજે બેટા.
લે આઈ રહ્યો ને
એમાં પાણી પી.
છોટો પીઓ. હાય, તમને તે તમે દવા બા હારી લ્યો ને, ઓને શીખવામણ આલો અને આવી રીતે ના જાય.
તારા જવાન નહીં છે બેટા, આવી કોકના
હા,
હા તાન.
ખેતરમાં જવાનું નહીં. અને તમારે આવું ઝાટકા માંથી મુકાય તાન.
અરે બાપા, અમાર તો ભૂંડ બાપા, આ મજૂરી કરેલી હું કરવાની? આખી જિંદગી મજૂરી કરે એમ ને બાપા ભાડિયા ના તો હું કોમનું? એ તો થોડું ઘણું મેલવું પડે.
તે પણ તો વર રાખતો હતો તમે તો બેતો હતો.
ભૂંડો સાહેબ ગોદી ખાઈ ગયો તો.
તાણા આ પાસે ભાવ કોઈ નહીં આવડતો મફઈયોનો.
રે ભાઈ, આ ઓકન બીજું
એ તો સારું થયું કે પટી ના ગયો, એ તો કરંટ મેલવા કેતો તો,
તને ખબર નહીં પડતી તને કે એ તો જવાય કોકના ખેતરમાં?
તાણા
પણ આ તો ના પાડતી હતી કે ના કરંટ ના મેલાય, અને કરંટ મેલ્યો તો હું થોત તારું લે.
ગોળ્યા હારા.
મરી જો
હમુ તો જતો રહ્યો હોત.
અત્યારે તો જવું પડત લાકડો લઈને.
તાન વળી અને હું બુધવારો લાવો.
વાગે તો માં આપણને કોઈ મેં બધા.
અને આ મિત્રોને કહી દેવા,
તમે કે માં કે છે
તું કે
તું કે કે તને થયું હો, મને થયું તું, મને ઝટકો વાગે તો કહી દે એમ.
મને મિત્રો જોઈ લો, આવી રીતે મફી ખાવા ના જવાય. મફી ખાવા ઝટકો આવે યાર, ઝટકો આવે યાર.
સાચી વાત છે.
હું તો બે ગોળો ખાઈને પડે બોય, પણ મને ઝટકો નતો આવ્યો, નાટક કર્યો હતો. પણ તમે ઓળખજો કીધું.
તમે એવું ના કરતા કોકના ખેતરમાં જઈ.
તમે એવું ના કરતા એમ કે.
ઓવો એવું
અને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
બરાબર
હે તો શોટ આલું.
ના.